પોરબંદરના વન વિભાગ દ્વારા દસથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાન હેઠળ પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરાયું હતું, જેમાં દસ દિવસમાં આ અભિયાન હેઠળ એકસો ત્રેપન પક્ષીઓની સારવાર આપવામાં આવી હતી. તો સારવાર દરમિયાન બેતાલીસ પક્ષીઓના મોત પણ થયા હતા. porbandar વન વિભાગ દ્વારા દસથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે અભિયાન હેઠળ porbandar પક્ષી અભયારણ્ય ખાતે ખાસ રેસ્ક્યુ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું હતું, જ્યાં નિષ્ણાંતો દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવતી હતી. આ અભિયાન હેઠળ પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે દસ દિવસ દરમિયાન પતંગના દોરાથી ઇજાગ્રસ્ત બનેલ એકસો ત્રેપન પક્ષીઓની સારવાર કરવામાં આવી હતી, જેમાંથી બેતાલીસ પક્ષીઓના સારવાર દરમિયાન મોત થયા છે. આ અભિયાન હેઠળ પતંગના દોરાથી સૌથી વધુ કબૂતર પક્ષીઓ ઈજાગ્રસ્ત બન્યા હોવાનું સામે આવ્યું હતું.
મારું નામ મહેન્દ્ર ચૌહાણ, રાઉન્ડ ફોરેસ્ટર, પક્ષી અભયારણ્ય porbandar હું ફરજ બજાવું છું. કરુણા અભિયાન દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં અત્યાર સુધીમાં ટોટલ આવેલા પક્ષીની સંખ્યા એકસો ત્રેપન છે, જેમાંથી મૃત્યુ પામેલા બેતાલીસ છે અને જીવંત હાલ આપણી પાસે સારવાર નીચે એકસો અગિયાર પક્ષી છે.
પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે સારવારમાં આવેલ પક્ષીઓમાંથી કબૂતર, મોર, બગલા અને ફ્લેમિંગો સહિતના પક્ષીઓનો સમાવેશ થાય છે. તો પતંગના દોરાથી ઈજા પહોંચેલા બેતાલીસ પક્ષીઓના મોત થયા હતા, જેમાં પણ સૌથી વધુ કબૂતર પક્ષીઓનો સમાવેશ થયો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.